તીર્થંકર બાલક જેમનો સવારે જન્મ થયો છે એ નદીમાં જલયાનમાં આવશે. એ અદ્ભુત પ્રોગ્રામ છે. એ હજારો લોકો એમની અગવાની કરશે અને ત્યાંથી આવીને જ્યારે એ જલમાં પહોંચશે ત્યાં 1008 દીપકોથી એમની આરતી કરશે અને પછી સસન્માન એમને ત્યાં મંચ ઉપર લાવવામાં આવશે, જ્યાં એમનો શૃંગાર થશે, પાલના ઝુલાવવામાં આવશે અને પછી ત્યાં એમનો કવિ સંમેલન થશે મોટું.
કુંડલપુર જે નગરી છે એનું જે ઇન્ટિરિયર હશે, જેનું એક્સટિરિયર હશે, જેમાં 10,000થી વધુ માણસો જૈન ધર્મ બેસે, ત્યાં ભગવાનનું જન્મ કલ્યાણક હશે. એની ઇન્ટિરિયર ભગવાન જે આટલા વર્ષ પહેલાં જ્યારે અનાદિકાલથી અમારો જૈન ધર્મ છે, જ્યાં ભગવાન એ સમયે નગરી કેવી દેખાતી હતી, કુંડલપુર નગરી કહેવાતી હતી, જ્યાં ભગવાનનું મહાવીર સ્વામીનું જન્મ થયેલું છે, એ નગરી એ ધ્યાનમાં રાખીને એ નગરી આવી રીતે બનાવવામાં આવી છે. એ અનોખી હશે. જ્યારે આપ બધા પધારશો, જોશો, ત્યારે તમને આઈડિયા રહેશે કે આ કુંડલપુર નગરી કેવી રીતે સરસ રીતે ઉજવવામાં આવી છે, જ્યાં ભગવાન મહાવીર સ્વામીનું જન્મ થવાનું છે અને અમે એની ઉજવણી કરીશું.
સાંસ્કૃતિક પ્રોગ્રામની અંદર એક તો ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણ થશે, એની વિશેષની રૂપરેખાઓ હશે, એને ઝાંખ્યું હશે અને એને સાથે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણ કેવી રીતે થાય એ રીતે અમે બતાવવામાં આવશે. એની શું વિશેષતા હશે એ બતાવવામાં આવશે. દ્વારા એક આરતી 1008 દીપક દ્વારા આરતી કરવામાં આવશે અને કવિનો સંબંધ, ધર્મના વિષયનો કવિનો સંમેલન પણ અમે રાખેલ છે. એ જોડે જોડે અનેક કાર્યક્રમો એમાં જોડે એ કરીશું અમે જોડે.
महावीर जयंती के हिसाब से अपने पूरी जो रथ यात्रा निकालने का जो प्रोग्राम बनाया है पूरे अहमदाबाद के अंदर पूरे 56 मंदिरों के द्वारा, उसमें ऋषभ भाई और महावीर कुनावत जी ने जो जो बताया है वो सब मिलकर अपने को साथ मिलकर अच्छे से अच्छा करना है। सब जैनी भाइयों को ये कहना है कि सब एक साथ जुट होके, एक साथ होके बड़ी से बड़ी रथ यात्रा निकालें और यही मेरा सबसे अनुमोदना है। और કલ્યાણક મહોત્સવ સવારથી લઈને સાંજ સુધી કુંડલપુરી વલ્લભ સદન રિવરફ્રન્ટ ખાતે મનાવવામાં આવશે, જે દરેક જૈન ભક્તોએ નોંધ લેવી તથા અમદાવાદ બધા જ મીડિયા મિત્રોને પણ આ ભગવાન મહાવીર જૈન કલ્યાણક મહોત્સવ આવવા હાર્દિક આમંત્રણ છે.